કેમ છે મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પુસ્તક વિભુના વહાલાઓ, તેમાંથી હું આજે એક સરસ મજાની કહાની લઈને આવી છું. કહાનીનું નામ છે રાઘવેન્દ્ર સ્વામી. ગામમાં વેણુયાગ થઈ રહ્યો હતો. ભોળા ગ્રામજનો યજ્ઞકુંડને લીપી પૂંગીને તૈયાર કરી રહ્યા હતા. કોઈ હળદર, કંકુ, અબીલ ગુલાલ વડે રંગોળી પૂરી રહ્યું હતું. કોઈ આસોપાલવના તોરણથી યજ્ઞ મંડપ શણગારતું હતું, તો કોઈ પુષ્પની માળા ગૂંથતું હતું. યજ્ઞના બ્રાહ્મણે આવીને પૂજાની સામગ્રીઓ તપાસવા માંડી. અબીલ ગુલાલ, કંકુ, અક્ષત, સિંદૂર, પુષ્પો બધું જ બરાબર હતું, પણ બ્રાહ્મણોને અર્ચા કરવા માટે ઘસેલું સુખડ ક્યાં છે? અને બ્રહ્મદેવે ગામના મુખીને બોલાવ્યા. મુખી, ઓ મુખી, આ ચંદન તો તૈયાર કરાવો, હમણાં બ્રાહ્મણોને અર્ચા શેનાથી કરીશું? મુખી પણ સુખડનું લાકડું લઈને આસપાસ જોવા લાગ્યા. કોઈ નવરું હોય તો કામ બજાડી દઉં, પણ બધા જ કામમાં મગ્ન હતા. હવે આ કામ સોંપવું કોને? એવામાં મુખીની નજર યજ્ઞ મંડપની પાસેના વૃક્ષ નીચે બેઠેલા એક બ્રાહ્મણ કુમાર પર પડી. નીચું મુખ રાખીને તે ધૂળમાં લીટાતાણિયા કરતો હતો. માથાની ચોટલીના વાળ હવામાં ફરફરી રહ્યા હતા. ખંભા પર જનોઈ લટકી રહ્યું હતું. એને જોઈને મુખીની આંખ ચમકી અને તે ઉતાવળા પગે તેમની પાસે આવ્યા અને તડુક્યા, એ ત્યાં બેઠો બેઠો શું કરે છે? બ્રહ્મભોજન માટે આવ્યો છું ને? હજી ભોજનને તો બહુ વાર છે. લે, ત્યાં સુધી વેદજ્ઞ બ્રાહ્મણ માટે ચંદન ઘસીને તૈયાર કર. મફતનું ખાવા માટે દોડી આવો છો, પણ કાંઈ સેવા કરીએ એવો વિચાર આવે છે? કામ કર્યા વિના ખાવું, મફતનું ખાવું એ મહાપાપ છે, એવું તારા ગુરુએ શીખવ્યું નથી લાગતું. વૃદ્ધમુખીના શબ્દો એને હૈયે તીરની જેમ ભોંકાયા. સણસણતો જવાબ આપવાનું ઘણું મન થઈ ગયું, પણ વૃદ્ધોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, એમની સામે બોલવું ન જોઈએ, એ મર્યાદાએ એને બોલતા રોક્યો. કંઈ જ બોલ્યા વિના સુખડ લઈને ઓરિસ્સા પર ઘસવા બેસી ગયો. મુખીના કડવા વચનથી બ્રાહ્મણ કુમારનું અંતર ઘવાયું હતું. અંદરનો ક્રોધ ફૂફાડા મારી રહ્યો હતો, એટલે સમજી વિચારીને એને રામ નામનો જાપ શરૂ કર્યો. પણ મનમાંથી અપમાનના વિચારો હઠ્યા જ નહીં અને રામ નામ જપ કરતા કરતા જ અગ્નિસુકતના મંત્રો ગણગણવા લાગ્યો. થોડી વાર થઈ ત્યાં તો કાળઝાળ થતો મુખી આવ્યો અને બરાડ્યો, અલ્યા છોકરા, તારું નામ શું? વેંકટ. ક્યાંથી આવે છે? ભુવનગીરીથી. ત્યારે હવે જરા હાથ ચલાવને, ચંદન ઘસવામાં આટલી બધી વાર? ગોફણિયા ઉડાડતા વાર લાગે છે. ત્યારે તો બસ પટોપટ, ઝટકર ઝટ, હમણાં બ્રાહ્મણો ચંદન મગાવશે. એમ કહીને મુખી તો બીજા કામે અંગે ચાલ્યા ગયા. વેંકટે એક કલાકમાં ચંદન ઘસીને તૈયાર કરી નાખ્યું. ચંદનનો કટોરો મુખીએ બ્રાહ્મણોને આપ્યો. પૂજન વિધિ શરૂ થયો. યજ્ઞના બ્રાહ્મણોને ચંદનની અર્ચા કરી, પણ આ શું? ચંદનની અર્ચા કર્યા પછી તો કપાળ શીતળ થઈ જાય, ત્યારે તો અહીં પડે પડે કાળી બળતરા ઉઠવા લાગી. ભાલ પ્રદેશ પર અંગારા ચપાતા હોય એવી અનુભૂતિ સૌને થવા લાગી. બ્રાહ્મણોએ તો હાથ વડે અર્ચા લૂછી નાખી તો હાથમાં પણ બળતરા ઉઠી. પાણીથી કપાળ ધોયા, પણ બળતરા શમવાને બદલે ઉલટી વધી.
આખા યજ્ઞ મંડપમાં હોહા મચી ગઈ. અરે આ શું છે? આ ચંદનમાં એવું શું ભેળવ્યું છે કે લેપ કરતા જ કાળી બળતરા ઉઠે છે? અરે ભાઈ, આ ચંદન કોણે ઘસી લાવ્યું? મેં ઘસાવ્યું છે પેલા વેંકટની પાસે. એણે માત્ર ચંદન જ ઘસ્યું છે, એમાં એણે બીજું કંઈ ભેળવ્યું નથી. મુખીએ ખુલાસો કર્યો. ચંદનમાં એણે કંઈ ભેળવ્યું નથી એ તો ચંદન જોતા જ જણાય છે, પણ તમે એને કોઈ કડવા વીણ કહ્યા લાગે છે. અમને એવું લાગે છે કે અગ્નિસુકતના મંત્રો બોલતા બોલતા એણે આ ચંદન ઘસેલું હોવું જોઈએ. હા, મેં એને જરા દબડાવેલો ખરો, હજી એ ત્યાં જ બેઠો છે. ત્યારે જઈને એની માફી માગો. જો તે વરુણ સુકતના મંત્રો ઉપચારે તો શાંતિ થઈ જાય. વિપ્ર સમાજ સાથે મુખી વેંકટ પાસે આવ્યા. હાથ જોડીને કહ્યું, વેંકટજી, હું આપને ઓળખી ના શક્યો. અજાણતા મેં આપનું અપમાન કરી નાખ્યું. મને ક્ષમા કરો અને બ્રાહ્મણોના અગ્નિદહનનું શમન કરો. હે, આ શું થઈ ગયું? મેં તો ગજબની ભૂલ કરી નાખી. રામ નામનો જપ કરતા કરતા મેં અગ્નિસુકતના મંત્રો ઉપચારી નાખ્યા. આ તો મહાભૂંડી વાત થઈ. વેંકટ મનમાં ને મનમાં પસ્તાયો. પછી એને થયું કે હું ક્રોધમાં ભાન ભૂલી ગયો હતો. મારે ક્યાં જવું હતું અને હું ક્યાં નીકળી ગયો. ભલે ભૂલ્યો ભાન, ત્યાંથી પાછો ફરી જાઓ. વેંકટે નજર નીચે ઢાળી દીધી અને અગ્નિસુકતને બદલે વરુણ સુકતના મંત્રો ઉપચારવા લાગ્યો. જેમ જેમ સમય થતો ગયો તેમ તેમ સુખડનો લેપ હિમજળની જેમ શીતળતા આપવા લાગ્યો. સૌ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા. મુખીએ માનપૂર્વક વેંકટને ભોજન કરાવ્યું. ભોજન પતાવ્યા પછી મુખીએ પૂછ્યું, વેંકટજી, આપનો પરિચય તો આપો. વેંકટે પોતાનો પરિચય આપવાની ના કહી, પણ જ્યારે મુખીએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે પોતાનો પરિચય આપતા કહ્યું, મુખી, સમય સમયની બલિહારી છે. એક વખત એવો હતો કે મારા પૂર્વજો વિજયનગરના રાજદરબારમાં પ્રતિષ્ઠા પદ ભોગવતા હતા. આજે મારે ભોજન માટે અહીં તહીં રખડવું પડે છે. મારા પ્રપિતા મહાકૃષ્ણ ભટ્ટ અચ્છા વીણાવાદક હતા. એમના ગુણો મારા પિતા તિમણીય ભટ્ટમાં ઉતર્યા. એ પણ સારા વીણાવાદક હતા. લગ્ન કરી અનેક વર્ષો થયા, પણ જ્યારે મારી માતાનો ખોળો ખાલી ને ખાલી રહ્યો ત્યારે મારા પિતાએ તિરુપતિ જઈને તપ કરવા માંડ્યું. વેંકટેશ ભગવાનની કૃપાથી મારી માતાએ એક કન્યા અને બે પુત્રને જન્મ આપ્યા. હું સૌમાં નાનો હતો. વેંકટેશ ભગવાનની કૃપાથી અમારો જન્મ થયેલો એટલે મારું નામ વેંકટ રાખ્યું. સંતાન પ્રાપ્તિ પછી મારા પિતા વિજયનગર ન ગયા, પણ ભુવનગીરી નામના બ્રાહ્મણ અગ્રહારમાં જઈને વસ્યા. ત્યાં ત્રણેય વેદોના જ્ઞાતા બ્રાહ્મણો વસે છે. મારા પિતા અધ્યાપન અને ભિક્ષાવૃત્તિ વડે આજીવિકા ચલાવે છે. વેંકટે ભોજન માટે અહીં તહીં ભટકવું ન પડે એ ખાતર ગામના મુખીએ એમના કુટુંબના ભરણ પોષણની વ્યવસ્થા પોતે માથે લીધી.
વેંકટ ખૂબ તેજસ્વી હતો. પિતાની પાસે રહીને અભ્યાસ તો કર્યો હતો, પણ મધ્વાચાર્ય રચિત સઘળા શાસ્ત્ર ગ્રંથો, જપતીર્થ તથા વ્યાસરાજ આદિની લખેલી ટીકાઓનું અધ્યયન કરવાની ખૂબ ઈચ્છા રહ્યા કરતી હતી. કુટુંબના ભરણપોષણનો પ્રશ્ન હલ થતાં જ વેંકટ ભટ્ટ કુંભકોણમના મધ્યમઠ આચાર્ય શ્રી સુધીન્દ્ર સ્વામીની પાસે આવ્યા અને ચરણમાં વંદન કરીને પોતાની અભિલાષા જણાવી. મુખ પરનું તેજ, તીવ્ર બુદ્ધિશક્તિ અને વેંકટની વિનમ્રતાથી સુધીન્દ્ર સ્વામી અતિ પ્રસન્ન થયા ને સર્વશાસ્ત્રોનો અભ્યાસ કરવા માંડ્યો. થોડા જ સમયમાં તેઓ ગુરુના કૃપાપાત્ર બની ગયા. અભ્યાસ પૂરો થતાં જ અન્ય વિદ્યાર્થીઓ પોતપોતાના સ્થાને ચાલ્યા જતા, પરંતુ વેંકટ ગુરુની પાસે બેસી રહેતો. ગુરુએ જે પાઠ કરાવ્યા હોય એમાંથી જે જે ન સમજાયું હોય તેનું યોગ્ય રીતે સમાધાન મેળવતા. આ કારણે અભ્યાસમાં એ સૌથી આગળ રહેતા. અભ્યાસમાં જે સૌથી આગળ હોય એની બીજા વિદ્યાર્થીઓ ઈર્ષા કરે એ સ્વાભાવિક છે. આવા ઈર્ષાળુ વિદ્યાર્થીઓ તેજસ્વી વિદ્યાર્થીને ગુરુની નજરમાં હલકો પાડવાનો પેંતરો શોધતા જ હોય છે. વેંકટ ભટ્ટની એક વિચિત્ર ટેવ, સાંજનું વાળું પતાવીને બીજા વિદ્યાર્થીઓ ગામ ગપાટા હાંકવા પાઠશાળાની ઓટલે બેસે, જ્યારે વેંકટ સર્વ કામ પતાવીને વહેલો વહેલો સૂઈ જાય. કેટલી વાર તો વેંકટ દિવસે પણ ઝોકે ચડી જાય. વિદ્યાર્થીઓ વિચારમાં પડ્યા, અલ્યા વેંકટ તો રોજ સૌથી વહેલો સૂઈ જાય છે, છતાંય દિવસે ઝોકા કેમ ખાય છે? જરા તપાસ તો કરો. એક દિવસે ઈર્ષાળુ વિદ્યાર્થીએ વેંકટની બરોબર તપાસ રાખવા માંડી. એક દિવસે ઈર્ષાળુ વિદ્યાર્થીઓએ વેંકટની બરોબર તપાસ રાખવા માંડી. બરાબર મધ્યરાત્રિએ એક વિદ્યાર્થી જાગ્યો અને જોયું તો વેંકટ એની પથારીમાં મળે જ નહીં. એણે બીજા વિદ્યાર્થીને વાત કરી. બીજો વિદ્યાર્થી ખરા ખોટાની ખાતરી કરવા માટે બીજે દિવસે મધ્યરાત્રિએ જાગ્યો. જોયું તો વેંકટ એની પથારીમાં ન મળે. ઈર્ષાળુ વિદ્યાર્થીઓએ તો રજનો ગજ કરી નાખ્યો અને ગુરુદેવના કાન ભંભેર્યા. ગુરુદેવ, આ વેંકટ તો ભારે દુરાચારી છે. સાંજ પડે એટલે વહેલો વહેલો સૂઈ જાય છે, પણ મધ્યરાત્રે ઉઠીને પાઠશાળાની બહાર ક્યાં જાય છે એની કોઈને ખબર નથી પડતી. આખી રાત ભાઈ સાહેબ જાગે, પછી અભ્યાસ વખતે ઝોકા જ ખાઈને. ગુરુદેવે ખરા ખોટાની ખાતરી કરવા નિશ્ચય કર્યો. એ દિવસે બરોબર મધ્યરાત્રિએ ગુરુદેવ જાગ્યા. જોયું તો વેંકટની પથારી ખાલી. ક્યાંય બીજે જઈને નથી સૂઈ ગયો ને? એની ખાતરી કરવા આખા મઠમાં આંટો માર્યો. જોયું તો બહારની પરસાળમાં વેંકટ સૂતો હતો. ઓશિકા પાસે તાજા લખેલા બે ચાર પાના પડ્યા હતા. બાજુમાં ઓલવાઈ ગયેલો દીવો હતો. ગુરુદેવે લખેલું એક પાનું ઉપાડ્યું અને અંજવાળામાં લઈ જઈને વાંચ્યું. એ તો અવાક બની ગયા.
દિવસે જે ન્યાયસુધાનો પાઠ ભણાવવામાં આવતો હતો એની મૌલિક અર્થસભર વ્યાખ્યા હતી. ગુરુદેવ તો એના કાર્યથી ખુશ ખુશ થઈ ગયા અને હસ્તપ્રતોને લઈને ગુરુદેવે અન્ય શિષ્યોને સંભળાવી. શિષ્યો તો ડોલી ઉઠ્યા અને બોલી ઉઠ્યા, ગુરુદેવ, આ તો અજોડ છે. કહો ને, આ ન્યાયસુધાની અર્થસભર વ્યાખ્યા કોણે કરી છે? આપણા વેંકટ ભટ્ટે. હે, વેંકટ ભટ્ટે? આ કાર્ય એણે ક્યારે કર્યું? વિદ્યાર્થીઓમાંથી પ્રશ્ન ઉઠ્યો. વેંકટ આ કાર્ય અડધી રાતે કરે છે. વેંકટે લખેલી આ વ્યાખ્યાનું નામ આપું છું સુધા પરિમલ, અને આજથી વેંકટનું પણ નામ બદલું છું. આજથી એનું નામ પરિમિતાચાર્ય રહેશે. એક વખત પરિમિતાચાર્યએ એક અદિતિને શાસ્ત્રમાં પરાસ્ત કર્યા. એમણે મહાભાચાર્યનું માનવનું નામ મળ્યું. બીજી વખતે તાજોરના રાજદરબારમાં શ્રી નારાયણ ભટ્ટને વિવાદમાં જીત્યા, આથી તે ભટ્ટાચાર્ય કહેવાયા. બ્રહ્મચર્યાશ્રમની સમાપ્તિ થતાં જ સરસ્વતી દેવી સાથે વેંકટ ભટ્ટનું લગ્ન થયું. એમણે ગૃહાશ્રમમાં પ્રવેશ કર્યો. કાલક્રમે એમની પત્ની સરસ્વતી દેવીએ એક પુત્રને જન્મ આપ્યો. આ અરસામાં એમના ગુરુ માંદા પડ્યા. એમની એવી ઈચ્છા હતી કે મારા મૃત્યુ પછી મારો શિષ્ય વેંકટ પદ પર આવે. વેંકટને બોલાવીને ગુરુએ પોતાની ઈચ્છા પ્રદર્શિત કરી. ગુરુદેવની ઈચ્છા જાણીને વેંકટ ભટ્ટ તો ઘડીભર વિચારમાં પડી ગયા અને કહ્યું, ગુરુદેવ, મને બીજી તો કંઈ હરકત નથી, પણ મને પરણીએ હજી ઝાઝો સમય થયો નથી. મારી પત્ની પણ હજુ નાની ઉંમરની છે. મારા પુત્રને પણ ઉપનયન સંસ્કાર કરાવ્યા નથી. હું આપના પદ માટે લાયક નથી અને સંન્યાસ માટે એટલી બધી ઉત્સુકતા પણ નથી. છતાંય આપની આજ્ઞા હોય તો આજે અને અત્યારે જ હું એ માટે તૈયાર છું. એ વખતે ગુરુદેવે ઝાઝો આગ્રહ ન કર્યો. થોડા મહિનાઓ પછી શ્રી રાઘવેન્દ્ર સરકારે ગુરુને પ્રેરણા કરી અને ગુરુએ તરત જ વેંકટ ભટ્ટને બોલાવ્યા અને ભગવાન રામચંદ્રની પ્રેરણાની વાત કરી. આ વખતે વેંકટ ભટ્ટ એમનો આગ્રહ ટાળી ન શક્યા. વિક્રમ સંવત 1545ના ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની દ્વિતીયાએ તાજોરના રાજા સમક્ષ એમણે સંન્યાસ ગ્રહણ કર્યો. ભગવાન રામચંદ્રને પ્રેરણાથી પોતાના ઉત્તરાધિકારીને નિમ્યા, એટલે એમનું સંન્યાશ્રમનું નામ શ્રી રાઘવેન્દ્ર સ્વામી રાખ્યું. શ્રી રાઘવેન્દ્ર સ્વામીનું નામ મધ્ય સંપ્રદાયમાં મહાન ગુરુઓમાં આગળ પડતું છે. મઠાધીશ બન્યા પછી તીર્થયાત્રાએ નીકળ્યા. જ્યારે કુંભકોમનથી પાછા ફરી રહ્યા હતા ત્યારે ત્રણ જ્યોતિષીઓએ એમની જન્મકુંડલી જોઈ. એકે કહ્યું, એમનું આયુષ્ય 100 વર્ષનું છે. બીજો કહે 300 વર્ષનું છે. ત્રીજો કહે 700 વર્ષનું છે. આમ ત્રણેય જણા પોતપોતાની વાત સાચી ઠેરવવા હોતાતુસી કરવા લાગ્યા. ત્યારે રાઘવેન્દ્ર સ્વામીએ ત્રણેય જણાને ઠંડા પાડતા કહ્યું, ભાઈ, નાહકની જીવાજોડી શા માટે કરો છો? ત્રણેય જણા સાચા. ત્રણેય જણા સાચા એ કેવી રીતે? ભક્તવૃંદને આશ્ચર્ય થયું. સ્વામીજીએ કહ્યું, મારું આ હાડમાંસનું શરીર 100 વર્ષ ટકવાનું છે, એટલે એક રીતે પહેલો જ્યોતિષી સાચો છે. મારો ગ્રંથ 300 વર્ષ પછી પ્રકાશમાં આવશે અને 700 વર્ષ સુધી હું વૃંદાવનમાં વાસ કરીશ. આમ ત્રણેય જણા એક યા બીજી રીતે સાચા જ છે.
રાઘવેન્દ્ર સ્વામીનું જીવન અનેક ચમત્કારોથી ભરેલું છે. તાજોરના રાજ્યમાં 12 વર્ષથી લાગલગાટ દુષ્કાળ પડ્યા કરતો હતો. સ્વામીજી ત્યાં ગયા, લોકોને આશ્વાસન આપ્યું અને એ જ વર્ષે મેઘરાજાએ કૃપા કરી. લોકોને લીલા લેર થઈ ગઈ. એક વખત સ્વામીજી પાલખીમાં બેસીને ક્યાંક જઈ રહ્યા હતા. રસ્તામાં આરામ કરવાનું મન થયું અને એક ગામની વાટિકામાં આવેલા એક ઊંચા ટેકરા પર જઈને બેઠા. ત્યાં તો વાટિકાનો રક્ષક દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, સ્વામીજી અહીં ક્યાં બેઠા? અહીં તો હજી ગઈકાલે જ નવાબના પુત્રને દફનાવ્યો છે. આપ કોઈ પવિત્ર જગ્યાએ જઈને બેસો. અરે ભાઈ, તું આટલો બધો ગભરાય છે શું? શાહજાદો કાંઈ મર્યો નથી, એ તો મૂર્છિત થઈ ગયો છે અને એને ભૂલથી અહીંયા દફનાવી દીધો છે. વાટિકાના રક્ષકે નવાબને જઈને આ વાત કરી. કબર ખોદીને જોયું તો શાહજાદો જીવતો નીકળ્યો. આખા ગામમાં આનંદ આનંદ થઈ ગયો. પ્રસન્ન થઈને નવાબે એ ગામ સ્વામીજીને અર્પણ કરી દીધું. આજે એ ગામ કૃષ્ણપુરા નામે ઓળખાય છે. અહમદ સૈયદ નામના એક નવાબને સ્વામીજીની પરીક્ષા લેવાનું મન થયું. પ્રભુના પ્રસાદના થાળમાં માંસના ટુકડા મોકલ્યા. પ્રભુને પ્રસાદ ધરતા પહેલા સ્વામીજીએ એ થાળ પર પાણી છાંટ્યું અને તુલસીદળ પધરાવ્યું કે તરત જ માંસના ટુકડા ફળમાં પલટાઈ ગયા. આ જોતાં જ સૈયદ સ્વામીજીના પગમાં આળોટી પડ્યો અને પોતાની કૃત્યની માફી માગી. સ્વામીજીએ ઉદાર દિલે એને માફી આપી. સૈયદે સ્વામીજીને અનેક ગામો આપવાની ઈચ્છા દર્શાવી, પણ સ્વામીજીએ બધા ગામોમાંથી પોતાની સમાધિ માટે વૃંદાવનવાસ માટે ફક્ત એક જ ગામ સ્વીકાર્યું અને એ ગામ તુંગભદ્રા સ્ટેશનથી 9 માઇલ દૂર આવેલું છે. એનું નામ મંત્રાલય. મંત્રાલય ગામમાં જ સ્વામીજીએ પોતાનો જીવનનો અંતિમ કાળ વિતાવ્યો. અંતિમ સમય અગાઉ જ એમણે સમાધિ સ્થળ તૈયાર કરાવી રાખ્યું હતું. કયા દિવસે અને કયા સમયે પોતે જીવનલીલા સંકેલી લેશે એ બધું એમના શિષ્યોને કહી રાખ્યું હતું. એમનો અંતિમ સમય આવ્યો વિક્રમ સંવત 1953ની શ્રાવણ માસની વદ બીજ અને ગુરુવારના દિવસે. શાલિગ્રામ ભગવાનની વિધિવત પૂજા કરી. ત્યારબાદ હાથમાં વીણા લઈને મધુસ્વરે કન્નડ ભાષામાં પદ ગાવા લાગ્યા. હે પ્રભુ, હું અનાથ છું, મારું કોણ રક્ષણ કરશે? હું શરણાગત છું. હે પ્રભુ, મને મુક્તિ આપો. પદ ગાતા ગાતા સ્વામીજી ભાવવિભોર બની ગયા. વીણા નીચે મૂકી ભક્તવૃંદ પર અમી દ્રષ્ટિ નાખી અને ત્યાં ઊભેલા વેંકણ્યાચાર્યને તુંગભદ્રામાં સ્નાન કરી આવવા કહ્યું. સ્નાન કરી આવ્યા પછી પોતાના શુભ હસ્તે એણે દીક્ષા આપી પોતાનો ઉત્તરાધિકારી નિમ્યો. એનું નામ રાખ્યું યોગેન્દ્ર સ્વામી. ત્યારબાદ વૃંદાવન સ્થળની પૂજા કરી. પ્રભુ નામનું સ્મરણ કરતા કરતા તેઓ વૃંદાવનમાં પ્રવેશ કર્યા અને પદ્માસન વાળીને બેઠા. શિષ્યોએ 700 શાલિગ્રામથી સમાધિ સ્થળ બંધ કરી દીધું.
દર વર્ષે શ્રાવણ માસમાં મંત્રાલયમાં એમના સમાધિ સ્થાને ગુરુપૂજા થાય છે. મધ્ય સંપ્રદાયના અનુયાયીઓ ઉપરાંત લાખો ભક્તો ત્યાં ભેગા થાય છે. રાઘવેન્દ્ર સ્વામીએ સંસ્કૃતમાં લગભગ 50 જેટલા ગ્રંથોની રચના કરી છે. તો મિત્રો, રાઘવેન્દ્ર સ્વામીની આ કહાની આજ અંતે પૂરી થાય છે. તો તમને આ કહાની કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.